નમસ્કાર મિત્રો, અમારી KRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ભીષણ હુમલો, 64 લોકોના મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ગાઝામાં ઇઝરાયલનો ભીષણ હુમલો અને 64 લોકોના મોત થયા છે. તો વિગતવાર વાત કરવામાં આવે તો ઇઝરાયલે ફરી એકવાર ગાઝામાં ભીષણ હુમલો કર્યો છે. મળતી વિગતો જણાવી દઈએ કે સમાચાર એજન્સી એપી અનુસાર આ ઇઝરાયલ હુમલામાં 64 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઘણા લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે તમને જણાવી દઈએ કે ઇઝરાયેલે આખા ગાઝાને કબજે કરવાની યોજના પર કામ શરૂ કરી દીધું છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ જ કારણ છે કે ઇઝરાયલ સેનાએ, જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.